યુટ્યુબ ચેનલમાં ગાયો અને ભેહુંના નામ, ભેહુંના વિડીયો આવશે. હવે હું બધી ભેહુંના નામ તમને જણાવી દઉં. આનું નામ નાની ખરેલી. આનું નામ ભૂરી. આનું નામ લાખતવારી. આનું નામ ખાંડી. આ પાડી છે, આનું નામ ચાંદી પાડી. આ અમારો ભૂરિયો પાડો. આનું નામ ચેતલ. અને આની માં અમે વેચી નાખી. આનું નામ મેં પીલી. અને આનું નામ છે જાજર. અત્યારે ખોળ ખાઈ રહી. હાલો, હું તમને મારા વારાને અલગ અલગ વસ્તુ બતાડું. આ રહ્યો રંજકો. સવારના બધી ભેહું નાખી, અત્યારે ઝાંઝર હતું વધારે એટલે ખાઈ લે પછી નાખશું. આ ખાલિયા, આ ભૂસો જોઈ લો. અને આ કંપાસ, આ ખોર જોઈ લો. અને હું તમને બતાવું ભૂકો ચરો મારો. જો અત્યારે હવાના રંજકો આવે, અત્યારે થોડીક વાર રહીને ભેહું પાઈને પછી ભૂકો ચરો નાખશું. હાલો, હું બધી ભેહુંની કિંમત જણાવીશ. આનું નામ લાખતવારી, આની કિંમત છે 1,20,000. આ ભૂરી અમે લીધી હતી 1,05,000ની. આ ખરેલી છે, અમે આ લીધી નહીં, પોતાની ઘરેથી ઉછેરી હતી એટલે આની કોઈ કિંમત નથી. અને આ ઝાંઝર, આની કિંમત છે 50,000. અને આની કિંમત છે 22,000. અને આ અમારી ભેં, આની કિંમત છે 45,000. આ ભૂરો પાટો છે, અમે વેચતા નહીં, પણ આની કિંમત છે 5,000. આ ચાંદી પાડીની કિંમત હજી અત્યારે 15,000 સુધી મંગાઈ ગઈ છે, પણ અમે વેચી નથી. આ ભેંને નબળી હતી બચારી, એટલે લઈ આવ્યા છીએ, હમણાં જ લીધી છે. આની કિંમત છે, આનું નામ છે ખાંડી, આની કિંમત છે 90,000 રૂપિયા. હાલો, હું તમને બધી વસ્તુ બતાવી જે અમે ચરો રાખી. આ હુકો ચરો અહીંયા 3 ગાડી મંગાવી હતી. ભેહું કાલની પરમદી ભેહું ખાઈ ગઈ હતી. અને આ બધી પાછળની જગ્યા ખાલી પડી છે. અહીંયા બધો આ ઝાડ ને બધા હે ફાડિયા બાવરિયા, અને થોડા દિવસમાં કાપી નાખશું. અહીંયા પાણકાય બહુ હોય, કોઈ પગમાં આવી જાય તો પરીએ જવા.
અહીંયા બધા પાછળ ઘરે અહીંયા બધા રહે છે મારા. હાલો, હું તમને ચરાની કિંમત જણાવી દઉં. આ બે ગાડી છે, બે ગાડીની થઈને કિંમત થઈ 70,000 રૂપિયા. હાલો ગાઈસ, કાલની પરમ દી અમારી એક ભેં મરી ગઈ, એની ઉંમર થઈ ગઈ હતી. એની સ્પેશિયલ જગ્યા કાલે ઓફ થઈ ગઈ. એ પરમદી એની અહીંયાથી ઓફ થઈ ગઈ. એને કાંઈ બીમારી નથી, એની ઉંમર થઈ ગઈ હતી એટલે એને સમજી લો ને પરમદી 2 કે 3 વાગે બપોરના ઓફ થઈ ગઈ. મારે યુટ્યુબ ચેનલમાં 50 સબસ્ક્રાઈબર થઈ જાય તો હું એક નવી ભેં લાવીશ ને એનો વિડીયો તમે યુટ્યુબ ચેનલમાં મેકીશ. અત્યારે મને 25 સબસ્ક્રાઈબર, હજી મને 25 સબસ્ક્રાઈબર કરી આપો. આવા નવા વિડીયો અમારા યુટ્યુબ ચેનલમાં જોતા રહેજો. ધન્યવાદ.